તમે તો રોકડના સબલા ભરી દીધા. આ ભાઈ કામ કરે?
આ ભાઈ છે ને ઉકલતું ને મુર.
હાલ જા નાસ્તો. ઈ કે હું તો ઝીણકો છે, મારાથી આ કામ ન થાય.
આની હેરાન કરી દીધા હતા.
સાપણ એમ ગરમી ના પીવાય.
તો ગરમીના સા પાણી પીવાય ને, ગરમીને કોઈ ઠંડુ ન પીવાય, ખેતરમાં કઈ ઠંડુ.
ગરમી વ્લોગ ન આવતા એનું કારણ એક દુર્ઘટના ઘટે ગઈ હતી હારીથી કે નહીં. સીતારામની જય શ્રી કૃષ્ણ બધાને. જો અટાણે આઠ સાડા આઠ જેવું થયું અને કામકાજ કરી લીધું, નેવરી થઈ ગઈ. એમ કે હાલો એવું મહિનો દીથી આરામ કરીએ તો ખેતરમાં જઈએ. સવડા હાલે ગયા તે રોકડ ગોડવા તો દિશાન છે ને થોડુંક કામ કરદા તો દિશાન ઉપાધિ ને તો હાલો એવું આપણે કરા જઈને પછી વ્લોગ બનાવીશું.
લે ભેં તોડાવી.
લે લે આને કાં જાઉં? હાલે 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 ખીલા હોતી ખીલો ફેરો હે, ખીલો ઉપડાયો. હાલે હાલે બાપો હાલે હાલે.
માણ માણ પકડી હો ઝીંગુને તો.
અરે આ ઓલા ખડમાં ખડમાં વહી ગઈ હતી ખાવા. અને હમણાં હે ને કેદુકની છૂટી નથી ને એટલે ઠેકડા માર્યા. દિશાન કહો વ્લોગ બંધ કરી તું હાલા. આ દસ્તા હો તો આ ખીલો બારે કઈ કાઢો, માન માન હાકરમાંથી કાઢ. હાલો બાંધી
હું તો માથે બેસી ગઈ હતી તોય ઊભી ન રહી.
વાયડી થઈ ગઈ બાંધી બાંધી. હમણાં હે ને કઈ ને આ ખીલે બાંધી એવડી છે પણ હાવ બાપા હાથમાં નથી રહેતી. ઠેકડા ઠેકડા ઠેકડી તા હાલ એવું માં જા અને તું આવી જે પાણી ભરે.
હાય હો હાય કરી દીધા કા મમ્મી? હા હા હા.
હું બસ તો હાલો હું પૂગે ગઈ. અને અમારે જો કેટલું બધું ખોદે ઢીકલા કરી નાખ્યા, આવું ઝાઝીનું કરી નાખ્યું.
હમણાં છે ને આ સવડા એક ને આમાં ત્યાં ધ્રોકડનું ગુંડો હતો, તો હવે કાહન બહાન કાઢ લઈને ધ્રોકડ હાવ છે ને નાબૂદ, ધ્રોકડ છે ને નાબૂદ થઈ જાય.
રામ રામ સીતારામ. તમારે ભૂલાઈ ગયું કામ ને વાહે.
જો કે રામ રામ સીતારામ હમણાં અમારા લોક આવતાય નહીં, કારણ કે દવાખાનામાં હેરાન હતા સતત, આની હેરાન કરી દીધા હતા.
હા
ચાર પાંચ દવાખાના ફેરા, હવે મેળ આવી ગયો. હવે ધ્રોકડમાં છે ને વર્ગી જાય ટાઢા પરના ટાઢા પરના. સા પાણી ન આવ્યા
સાપણ એમ ગરમી ના પીવાય.
તો ગરમીના સા પાણી પીવાય ને, ગરમીને કોઈ ઠંડુ ન પીવાય, ખેતરમાં કંઈ ઠંડુ ન હોય આપણે.
ગરમી જો તો ગરમી રેપઝેપ થઈ ગયું આગળ અટાણે સા.
પણ અહીંયા ખેતરમાં કંઈ ઠંડુ ન આવે, અહીં સારું હોય.
હા તો જો અમારે છે ને વ્લોગ ન આવતા એનું કારણ એક દુર્ઘટના ઘટે ગઈ હતી હારીથી કે નહીં. દવા દવા ભારી લાગી ગઈ હતી.
દવાખાના વાહ છે ને હું આવ હેરાન થઈ ગયો હતો, કારણ માંદાને તો કંઈ ન હોય, સુતા રહેવાનું, આપણે ભાઈ ઢળી જવાના ને ઓલો દવાખાના ઓલો દવાખાના લો.
એક એક મહિનો દી સતત તાવ આવ્યો, કેટલા બાટલા દસ બાર ચડાવ્યા. અને પછી છે ને કંઈ વ્લોગ બનાવવાનો આપણે પછી મજાનું એટલે તો કંઈ મેળ જ ન આવે. પાછું થયું એવું કે મહિનો દી દવા એકદમ પાવરવાળી ભારી માયલી કંઈક પીધી ને તે એલું આવે ગયું કા રિએક્શન
દવા ત્રણ ચાર દવાખાનાની પીવાઈ ગઈ ને એટલે દવાનું આવી ગયું રિએક્શન.
રિએક્શન આવે ગયું. અમને ખબર નહીં, અમને કે આ કે ઓલું હે અજીરણ હે, અમુક સિરહ કે ને અજીરણ હે તી આખો દી કાઢી નાખ્યો ને પછી બસ બહુ આમાં હોજા ને ચડે ગયા હતા મોઢામાં ને, એટલે કંઈ વિડીયામાં આવ્યા જેવો નહોતો બે ત્રણ દી. ને પછી દવાખાને ગયા ને ડૉક્ટર કે રિએક્શન છે. એવા હારું અમારા વ્લોગ ન આવતા, પણ એવું કાયદેસર કાયમ આવે છે કે.
હવે કન્ટિન્યુ બ્લોગ આવશે મિત્રો, સપોર્ટ કરજો બધા મિત્રો.
હા, એટલે બધાની ના બધા ઓલા ભાઈની કોમેન્ટો આવી હતી.
હાલો કામે વર્ગી જાય હવે.
આ કેવા એલા તુલસી શ્યામ યશભાઈ સાવલિયા, યશભાઈ સાવલિયા ને એની કોમેન્ટ આવી હતી કે વિડિયા તમારા હમણાં કેમ નથી આવતા, એટલે બસ આ આને હિસાબે વિડિયા ન આવતા ને એવું બધાને સારું થઈ ગયું હતું.
હા
જો સવડા આયલા ને ધોકડ ખોદવા આવે ગયા. હાલો એ બધા કામ કરવા માંડીએ.
હાલો તો હવે વર્ગી જાય.
હાસી વાત છે, આ ધ્રોકડ ઉકલે ન ઉપાડવી છે.
ઉકલે ન તો કાઢવી તો જશે ને.
તો આપણે ખેડૂતનો અવતાર છે, કામ તો કરવું જોઈએ ને. જો ખેતીનું કામ ન કરીએ તો બીજું શું કરવું? તો આપણે બાપ દાદા બાપ દાદા ખેતી કરતા આવ્યા.
<laughs> એટલે
કરવી છે.
તો ભાઈ ભણ્યો નહીં, ભણ્યો હોત તો છે ને આગળ જરાક કંઈક ધંધો બંધો કરે તો ભણ્યો નહીં, પણ હવે એની ખેતી જ કરવાની છે. હવે
કેટલા વર્ષ મેલો?
એ હોસ્ટેલમાં ઘણા વાર ફેર્યા,
હા, ઘણા વર્ષ, ચાર પાંચ વર્ષ ભણાવ્યો. ભાઈના કિસ્મતમાં નહોતું ભણવાનું, આ હું તો ઢેફા ભાંગવાનું તો ભાંગે.
ગાંગા તે મીકા તમે ન ભણ્યા.
<laughs> એના સમયમાં તને બે રૂપિયાની ગોલીઓ લઈને વયા જતા દખ્તર ખંભે નાખે ને કે નહીં, તે દખ્તર નહોતા, ઓલું હતું ને ઠેલિયું.
અમારું કરો.
દોઢ કિલોમીટર હાલી ભણવા જતો. નાટાણા ભાઈને ગામમાં આવવું હોય ને ખાલી જરાક બે ડગલા તો મોટરસાયકલ વગર જ જતા.
<laughs> તમે તો રોકડના સબલા ભરી દીધા. આ ભાઈ કામ કરે?
હા ભાઈ છે ને ઉકલતું ને મુર
<laughs> ટ્રેક્ટર રાખવાનો શોખ છે.
તો બેઠો
<laughs> હાલ જા નાસ્તો પાણી કરે. રોકડ છે ને આ ઢેફામાં છે, તો આ રીતનું નોખું પાડી દે ને તો ફોરું પડે જાય. જે આ રીતનું માથેથી વીણાઈ જાય ને પછી અમારે આખો હાવ સાફ કરી નાખે એટલે થાય ન કે ને.
રોકડને કાં રહેવું ન જાય ખેતરમાં.
<laughs> હાથી હાથી હાથમાં
જો હવે તો કે દવાની ને આન તેની સુવિધા આવી ગઈ. પેલા મારા બાજુના ખેતર છે ને એ પાંચ વીઘાની ધ્રોકડ કોદારી ખોદી કાઢી હતી. આખે આખું ખેતર પાંચ વીઘાનું કોદારી ખોદ્યું હતું. હવે અટાણે એટલું કોઈ કામ ન કરી શકે, અટાણે કામ કોઈ કરે નહીં તાત્કાલિક બધું એવું દવાઈઓ ને આ ને તે ને છાંટી દે, ધોકડ વહી જાય.
અટાણે છવડા મારે એટલે વીણે કે. એ કિશન હું કઈ, કિશન હું કઈ, ઈ કે હું તો ઝીણકો છે, મારાથી આ કામ ન થાય.
શું કે
ઈ કે હાચી વાત કે ખોટી વાત?
કામ તો એવડા દીકરા કામ કરે ને. હું ભણતો ઉઠી ગયો અને ખેતી સંભાળ લીધી. તારે તું ભણતો ઉઠી ગયા, તારે સંભાળ લેવું પડે.
હા સંભાળ લે હું કે કિશન,
તો શું કરું, સંભાળું નહીં તો શું કરું?
હજુ વાર છે સંભાળવાની મારે કે.
હું ઝીંકો છે જ વાર છે.
આવી છે ને નાડા જેવી ધોકડ છે, આનું એક કાહું કદાચ રે જાય એટલે આખા ખેતરમાં પાછી એને આ ફેલાય, વધતી જ જાય, જમીનમાં જમીનમાં હેલી જાય. એટલે આ બધી છે ને વીણવી પડે.
દિશાબેન આવે ઉષા હાથ કરતા કરતા ઠેલી ભરેલ ખેતરમાં. અમારે જો બધા એવું બેહેગા પોરો ખાવા.
એટલું બધું શું છે?
એ થોડુંક કહેવાનું હોય.
આવો દિશાબેન આવો.
સાને તજ આ શું છે ટીફ, આમાં શું છે કહી દો.
શું છે
એ તમારે કહેવાનું હોય,
મને થોડી ખબર હોય શું છે.
મારે ના કહેવાનું જ હોય,
અમને
હવે ટાઈમ થયો તો નવ વાગે ટાઈમ થયો, દિશા શું લઈને આવ્યું હોય.
કોઈને કહેવાનું ને. હાલો માં બેસી જાવ એટલી કહું. આ સરપ્રાઈઝ હતી બધે હારું. ભૂખા થયા હું કહું તડકાના ને તડકાના જ ખાવા બેઠા.
દિશાબેન છે ને જમવાનું લઈને પૂગી ગયા ખેતરમાં. હવે નવ વાગ્યા. જો કે આમાં સવાર નાસ્તો પાણી કરવાનું ન હોય, પણ દિશા જો નવીન કંઈક કરીને આવી,
કામ નવીન દિશા બનાવ્યું હતી તા
વઘારિયા રોટલા કરીને આવી.
બાજરાના રોટલાનું મસ્તીને વઘારેલ શાક.
કેવીક મજા આવે ખેતરમાં ખાવાની.
અરે ખેતરમાં ઓર મજા આવે ખાવાની. મારી દીકરી ડાઈ છે, આવે ગઈ ને મારે કઈ ચિંતા નથી. મસ્તીનું ખાવાનું બનાવે. અમે ત્યાં હવાના આવતા રહ્યા હતા, હાલો બધા ખેતરમાં હીરામણ કરી લઈએ. હાલો થેગા બપોરે, બપોરની દહ હાય છે ને.
બહુ દસ વાગ્યા પછી તડકો છે ને ધમી કાર તડકો થઈ ગયો. આ વાદળાના ઝાકર હતી ને તો ઝાકર નીચે બાદ તડકો બહુ ફૂલે ફૂલ છે.
હા મને તો અહીંયા હમણાં આરામ કર્યો તો એ થાય કે બપોર થેગા, પણ દહ જ થયા કે.
હમ હમ દસનો ટાઈમ થયો, તડકો થઈ ગયો.
હા હા ટાટા પોટ આવી ગયો.
આપણે દાઢા પરના પાછા આવી ગયો.
મજા આવી ગઈ સાંઈ, ત્યાં તો કઈ હતું નહીં. અહીંયા સાંઈ ટાઢો પર છે જરીક.
હા ને આ સાયો નતો, અહીંયા અમારે ચીકુડીનો સાયો થી જો ભાઈ બેગ આવે ને અને હજે પથારી પર પડ્યો.
બાબુભાઈ
એ તો જો ને પગમાં પડે ગો આવે ને બસ. હું કે
તમે ક્યાં ગયા હતા અટાણ સુધી એમ કે?
અમે એને કે ધ્રોકડ ખોદવા ગયા હતા, તો ખબર નથી ને કે કૂતરું પૂછે કે તમે કાં ગયા હતા. હું કહું આમ તારે કે દે ને કે ધ્રોકડ ખોદવા ગયા.
કૂતરું પૂછે ને ભીહું પૂછે કે પાણી પાવો. હવે
હા જો ભીહોય પણ વાહન જો સાઈ આવે ને શાંતિ મળે કે ને.
જો કે ઉનાળો છે એટલે વાયડું ને આન તેને બધું કામકાજ તો થોડું ઘણું હાલવાનું જ છે.
હા હાલ તો જોઈ
હવે
લે. દિશાબેન તો અટાણામાં રસોઈ બનાવવા માંડ્યા. કાં કાં બનાવો બેન?
રીંગણા રીંગણા બટેટાનું શાક ને ટમેટાની ગ્રેવી નાખી મસ્ત મજાનું શાક બનાવવાનું છે.
વાહ રે વાહ.
કઈ નહીં.
મારી મમ્મીની ઉપાધિ નહીં ને રાંધી નાખું તો.
હા એ વાત રેડી દિશા તારી.
ફાઇનલી મિત્રો છે ને આપણે ખેતીનું કામ બધું પતાવીને આવતા રહીએ. જો અહીંયા દિશાબેન રોટલા ચેક કરવા માંડ્યા ના, અહીંયા જો કેરી મોરાઈ
દિશા બનાવે રોટલા
રોટલા ને શાક ને જો કમ્પ્લીટ બનાવી દિશાબેન.
બાજરાના કે ને.
ને અમારા કિશનભાઈ શું કરે જોઈ લઈએ હવે. જો આગળ ભૂકાનું ટ્રેક્ટર ભરી આવ્યા ને કિશનભાઈ છે ને અહીંયા બપોરના અગિયાર વાગી ગયા. ભેંસુને જો પાણી બાણી પાઈ.
અરે બધીને એકારી છોડી મૂક્યું,
હા હો, કઈ કે પી જાય ને.
પણ ખેતરમાં કે રૂંબાળા સડી જાય ને બધી ભેહું, તો પકડવી છે ને મુશ્કેલ થઈ પડી છે.
અરે એકેય ન જાય.
કિશન પાણી બાણી છાંટ.
આ ડોલ લેવા જ ગયો તો.
જો પાણી બાણી કિશનભાઈ છાંટે આગળ ભેંસુને ફર્સ્ટ ક્લાસ પાઈ લે, પછી બાય પાણી બાણી પી બેસી જાય, એટલે બપોરે પછી નીણ પૂરો કરવાનું રહે.
આ જેવું છે ને વ્લોગ કિશન મને ઉડાડ માટે ખરી ઉભો. આ છે ને વ્લોગ બનાવવાની એવું મજા આવે ગઈ. કેટલા દી અમે હે ને વ્લોગમાં આવ્યા.
હા હાજી થઈ ગઈ ને એટલે.
હા, એમાં હે ને એવું હતું, જો અમે છે ને એક વિડીયો મૂક્યો તો પણ પણ અમે છે ને દવાખાનાના વિડીયો મૂકીએ ને તો હગાવાલા બિસાડા બહુ ઉપાધિ કરતા હતા ને હગાવાલાના ફોન આવતા.
હા ખબર કાઢવા એક એક આવી ગયા તો કે બાકી નથી.
હા, ખબર એ બધા કાઢે કા. અને પછી જો વિડીયો મેલીએ ને તો એમાં તો બધી ખબર પડે છે, એટલે ફોન ઉપર ફોન આવતા ને એટલે અમે વિડીયો જ ન બનાવે. હું કહ્યું દવાખાનાના વિડીયો નથી બનાવવા. તો એ અમારા રેગ્યુલર વિડીયો કાયમ ના કાયમ આવી છે, કારણ કે એવું બધા કમ્પ્લીટ થઈ ગયા. ટીટોડી જો આમાં પાણી બાણી નાખો કુંડીમાં, ટીટોડી જો પાણી વગરની બિસાડી જવાની.
ચા પાણી છે ને આપણે ભરી જ રાખીએ, એટલે પંખી બધા પાણી પીવા આવતા હોય અહીંયા, એટલે પાણીનું ભરી રાખીએ આપણે.
હા, થોડુંક છે ભાઈ. તાર જો હાવ તમારે જ નાખ્યું ભેહોને,
શું કે ઉનાળો છે ને એટલે પંખીને પાણી એ બહુ ન મળે,
એમ ન નાખાય.
એટલે આ પાણીનો કુંડો ભર્યો હોય ને તો પંખી છે ને બીજા રાખે.
લાય હું નાખે તા લાય.
ઉનાળામાં છે ને આ ઝાડવામાં કુંડિયાને બધા ભરી રાખીએ ને તો પંખી બિચારા તૈયાર થાય.
ઉનાળો એક જ ઉપાધિ હોય ને આપણી, પછી ઉપાધિ
ચોમાસામાં તો વાંધો ન આવે, નદી નાળા ને બધું ભર્યું હોય એટલે.
બસ બાપો.
ઓય આ કુંડી છે નાની પડે આપણી.
હવે સાડા અગિયાર બાર થવા, આ જીરાનું પછી કરજો, રોટલા બોટલા તૈયાર કરો.
હોય એટલી બધી ભૂખ લાગે ગઈ, હવે નાસ્તો જ કર્યો તો
તો કે રીતે મોરાઈ ગયા લાગે અહીંયા.
કેરી તો મોર લીધી. થોડુંક ઝીરો આમાં પેલા દિશા આગળ નાખે રોટલા, પછી બેસી જાય.
અમાર ભાઈને જેઠાલાલ જવું જોઈએ હો ભાઈ ખાતા ખાતા.
જેઠાલાલ તો જોવું જ પડે, એ નો હાલે કાંઈ.
પપ્પા સારી રસોઈ બનાવી,
એક નંબર, કઈ ઘટે નહીં.
રસોઈ એક નંબર બનાવી દિશાઈ, શાક મસ્ત આ કલર જો તો ગ્રેવી કરીને બનાવી.
ટમેટાની ગ્રેવી નાખી.
મીઠું ઘટે.
હે મીઠું? હા, મીઠું બે દાણા ઘટતું હે.
હવે બધા જમીન ઊભા થઈ ગયા ને હવે મા દીકરીને વારો આવ્યો ખાવાનો, નહીં તો બધા પોરા ખાય.
ખા મોટા ગયા કેમ
તારે બુ તારે બુ
ઊભો બેઠો.
હાલો તો ઠામ વિસરી નાખીને પાછું બપોરે જવાનું છે ને અમારો વિડીયો અહીં પૂરો કરીએ. એટલી મહેનત કરીએ એટલે થોડોક તો સપોર્ટ તમારો દેવો જોઈએ ને. લાઈક, શેર, સબસ્ક્રાઈબ, બીજું કંઈ અમારે નથી જોતું, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
એ લાઈક અને સબસ્ક્રાઈબ બધું હરખું જ થાય ને. લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો બધા.
હમણાં તો હજાર સબસ્ક્રાઈબર થવા આવ્યા.
જો કેટલા ઘટે, થોડાક જ ઘટે કે.
હા, સો સાતક ઘટે.
હા.
હાલો તો હવે હવે નેક્સ્ટ વિડીયોમાં મળીએ.